નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આવતીકાલથી શનિની સાડેસાતીનો પ્રભાવ સમાપ્ત થવાનો છે, જેના કારણે કેટલીક રાશિઓ માટે અપાર ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ હવે 12માંથી કેટલીક રાશિઓ પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે, જેના કારણે આ જાતકોના જીવનમાંથી દરેક દુઃખ, તકલીફ અને મુશ્કેલીઓ દૂર થવાની છે. આ ભાગ્યશાળી રાશિઓ માટે શનિદેવના આશીર્વાદથી નવા અવસરો, સમૃદ્ધિ અને સુખ શાંતિ આવશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે પ્રશ્ન ઉઠે છે કે આ કઈ કઈ રાશિઓ છે જે પર શનિદેવ પોતાના આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે? કયા જાતકોને ટૂંક સમયમાં એક મોટી ખુશખબરી મળવાની છે? આ વિડીયોમાં અમે તમને એ જ નસીબદાર રાશિઓ વિશે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ. તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને કોઈપણ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો, કારણ કે આ વિડીયો ખાસ કરીને આ રાશિઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરવા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા તમારા પર પણ બને. સાથે જ જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમારે આવી મહત્વપૂર્ણ અને જાણકારી ભરેલા વિડીયો સમયસર મળતા રહે. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે વધુમાં વધુ શેર કરો, જેથી તેઓ પણ આ શુભ જાણકારીનો લાભ ઉઠાવી શકે. હવે વાત કરીએ એ ખાસ રાશિઓની જેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા થવાની છે અને જેમના માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. જેવી રીતે તમે બધાએ સાંભળ્યું છે, હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને તેમાં ભગવાન શનિદેવ પણ એક મહત્વપૂર્ણ દેવતા છે. શનિદેવને ન્યાયનો પ્રતીક માનવામાં આવે છે અને તેઓ હંમેશા ધર્મના માર્ગે ચાલનારા લોકોને આશીર્વાદ આપે છે, જ્યારે અયોગ્ય કર્મ કરનારા લોકો માટે તેમના કર્મો પ્રમાણે દંડ પણ આપે છે. શનિદેવને સૂર્યદેવનો પુત્ર માનવામાં આવે છે અને તેઓ કર્મોનું ફળ આપનારા દેવતા છે. લોકો ઘણીવાર શનિદેવને લઈને ભયભીત રહે છે, પણ હકીકત એ છે કે તેઓ સૃષ્ટિમાં સંતુલન રાખવા માટે યોગ્ય ન્યાય કરે છે.
જેના પર શનિદેવની કૃપા હોય તેનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે અને કોઈ પણ સમસ્યા તેની નજીક આવતી નથી. પણ જે લોકો ખરાબ કર્મ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે અને અનૈતિક કાર્યોમાં સંકળાયેલા હોય, તેમના પર શનિદેવનો કડક પ્રકોપ પડે છે અને તેઓને તેમના કર્મોનું ફળ મળતું જ રહે છે. હવે સૌથી મહત્વની વાત એ છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ સમયે 12માંથી કેટલીક ચોક્કસ રાશિઓ પર વરસી રહી છે. શનિદેવ આ જાતકો પર અત્યંત પ્રસન્ન થયા છે અને હવે તેમની દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થવાની છે. હા મિત્રો, શનિદેવના આ પ્રભાવથી આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે અપાર સમૃદ્ધિ, ધનલાભ અને મોટી સફળતાઓ આવવાની છે. શનિદેવના આશીર્વાદથી આ જાતકોના બધા દુઃખ દૂર થશે અને તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો ચાલો જાણીએ કે કઈ કઈ નસીબદાર રાશિઓ પર ભગવાન શનિદેવની અપાર કૃપા વરસી રહી છે. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશખબર છે, કારણ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થવાનું છે. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે તમાથી પ્રસન્ન થવાના છે, જેનાથી તમારું ભાગ્ય એક નવી દિશામાં આગળ વધશે. કુંભ રાશિના જાતકો, તમારું કઠિન પરિશ્રમ હવે રંગ લાવવાનું છે. તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે ટૂંક સમયમાં તમને મળશે. સાથે જ તમારા અટકેલા તમામ કાર્યો પણ સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વેપાર સાથે સંકળાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. વેપારમાં વધારો થશે અને રોજબરોજ નવી ઉન્નતિ થશે, જેનાથી તમને ચારેવ તરફથી ફાયદો જ ફાયદો મળશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય અપાર ખુશીઓથી ભરેલો રહેશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહેશે. જે લોકો નોકરીમાં છે તેઓ માટે પગાર વૃદ્ધિ અને પ્રમોશનની સંભાવનાઓ બની રહી છે. સાથે જ જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ મનપસંદ નોકરી મળવાની સારી તકો છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટકાયું છે તો હવે તે ટૂંક સમયમાં પાછું મળવાની સંભાવના છે. તે સિવાય વેપારમાં આવતા તમામ અવરોધો દૂર થશે અને જીવનમાં હકારાત્મક ફેરફારો આવશે. કુંભ રાશિના જાતકો, હવે તમારા જીવનમાં નવી ખુશીઓનું આગમન થવાનું છે. ભગવાન શનિદેવની અપાર કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. તેથી આ તકનો સંપૂર્ણ લાભ લો અને સમય વેડફશો નહીં. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિ જેને લઈને ભવિષ્યવાણી છે કે તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાના છે. તમારું મહેનતનું ફળ તમને મળવા જઈ રહ્યું છે અને સમય હવે તમારા પક્ષમાં છે. શનિદેવની કૃપાથી વૃષભ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. અટવાયેલા બધા કામ હવે પૂરા થવા લાગશે. વ્યવસાય, નોકરી અને અન્ય ક્ષેત્રોમાં પણ લાભ મળશે. ધનસંપત્તિમાં વૃદ્ધિ થશે અને તમને તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને સમજદારી તમને દરેક કાર્યમાં સફળતા અપાવશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારી આર્થિક તકલીફો દૂર થશે અને અટવાયેલા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. આ રાશિના જાતકો હવે તેમની મહેનત અને શનિદેવની કૃપાથી નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે, કારકિર્દીમાં સફળતા મળશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. હવે સમય તમારા પક્ષમાં છે, તો અવસરને ન જવા દો અને સંપૂર્ણ મહેનત અને સમર્પણથી આગળ વધો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને સકારાત્મક રહેશે. ભગવાન શનિદેવ તેમની પર પ્રસન્ન છે, જેનાથી તેમનું સામાજિક પ્રતિષ્ઠા અને સન્માન વધશે. સમાજમાં તેમની નવી ઓળખ બનશે અને લોકો તેમના કાર્યની પ્રશંસા કરશે. શનિદેવની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે નવી સફળતાના દ્વાર ખુલશે. લાંબા સમયથી અટવાયેલા કામો હવે પૂર્ણ થવા લાગશે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગો છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે અને તમારે તેમાં સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને અચાનક ધનલાભના યોગ બનશે. પરિવાર જીવનમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ રહેશે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને નોકરીમાં પણ ઉન્નતિના અવસર મળશે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા હોય, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે અને તમારી યોજના સફળ થશે. તેથી મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. શનિદેવની કૃપાથી હવે તમારે જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવાની તક મળશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ટૂંક સમયમાં એક મોટી ખુશખબર આવવાની છે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને તમારા પરિશ્રમનું સંપૂર્ણ ફળ મળશે. તમારા પ્રયત્નો સફળતા લાવશે અને તમારા જીવનમાં ખુશહાલીની મોસમ શરૂ થશે. રોકાયેલા કામો ઝડપથી પૂરા થશે અને પારિવારિક જીવનમાં સમર્પણ અને સમર્થન મળશે. ધનલાભની પ્રબળ શક્યતાઓ છે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વ્યાપાર અને કરિયરમાં ભારે પ્રગતિ થશે અને તમારા માટે નવો ઉન્નતિનો દરવાજો ખુલશે. નોકરિયાત લોકો માટે પણ આ સમય લાભદાયી સાબિત થશે. તેમને પ્રમોશન અને પગાર વધારો મળવાની શક્યતા છે. આથી ધનુ રાશિના જાતકો માટે આવનાર સમય એક ખૂબ જ સકારાત્મક પરિવર્તન લાવશે. શનિદેવની કૃપાથી તમારું નસીબ તેજસ્વી બનશે અને સફળતાના તમામ દરવાજા ખુલશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આવનાર સમય ખૂબ જ શુભ રહેશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને સન્માન અને પ્રતિષ્ઠા મળશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. આગળના દિવસોમાં તમારા જીવનમાં અટકેલા કામો પૂર્ણ થશે અને નવા અવસરો આવશે, જે તમારા માટે મોટા ફેરફાર લાવશે. ધનલાભ મળવાની પ્રબળ શક્યતાઓ છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો માટે આ સમય ઘણો લાભદાયી સાબિત થશે. નોકરિયાત લોકો માટે પ્રમોશન અને પગાર વધારો મળવાની સંભાવના છે, જેનાથી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. પરિવારમાં ખુશીની લહેર ફેલાશે અને જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો આવશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ આવનાર સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમને નોકરીમાં પ્રમોશન મળશે, વેપારમાં અપેક્ષિત લાભ થશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જે આર્થિક કાર્યો હજુ સુધી અધૂરા હતા તેઓ પણ હવે પૂર્ણ થશે, જેના કારણે પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તે સિવાય તમને કોઈ મોટી ખુશખબરી પણ મળી શકે છે.
ભગવાન શનિદેવની કૃપાથી તમારા તમામ કાર્યો સફળ થશે, વેપારમાં વૃદ્ધિ થશે અને અચાનક ધન લાભની તકો પણ ઊભી થશે. મિથુન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં અપાર સમૃદ્ધિ અને ખુશીઓ આવી રહી છે, જેનાથી તમારું જીવન આનંદથી ભરાઈ જશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો પણ આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમારી યોજનાઓ સફળ થશે અને તમે તમારા સપનાઓ સાકાર કરી શકશો. સાથે જ જે લોકો સંતાન સુખની અપેક્ષા રાખી રહ્યા છે, તેઓ માટે પણ શુભ સંકેતો મળી રહ્યા છે, જેનાથી તેમના પરિવારમાં વધુ ખુશીઓ આવશે. નિઃસંદેહ મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારું ભાગ્ય તમારા પક્ષમાં રહેશે, તેથી આ તકનો સંપૂર્ણ લાભ લો અને આ સુવર્ણ અવસરને ખોટો જવા દો નહીં. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનો વિશેષ આશીર્વાદ રહેશે, જેનાથી તેમની જીવનશૈલીમાં ધનસંપત્તિમાં વધારો થવાની તીવ્ર શક્યતાઓ છે. જો તમે વેપાર સાથે જોડાયેલા હોય તો તમારું વ્યવસાય પ્રગતિ કરશે અને નોકરી કરતા લોકોને તેમની કાર્યકિર્દીમાં બઢતી અને પ્રમોશન મેળવવાની તક મળશે. જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવા ઈચ્છે છે, તેમના માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે, કારણ કે હવે વિદેશ પ્રવાસ માટે નવા રસ્તાઓ ખુલશે. સાથે સાથે મકર રાશિના જાતકોની આવકમાં સતત વૃદ્ધિ થવાની સંભાવના છે. વેપારીઓને તેમના ધંધામાં મોટો નફો મળશે અને તેઓ તેમના બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશે. શનિદેવની કૃપાથી મકર રાશિના જાતકોના જીવનમાંથી બધા દુઃખ, સંકટ અને આર્થિક મુશ્કેલીઓ દૂર થવાની છે. હવે તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનો સમય શરૂ થવાનો છે અને તેમનું ભાગ્ય નવી દિશામાં તેજસ્વી બનશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે શુભ સંકેત એ છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તેનો પ્રભાવ ન માત્ર આર્થિક સ્થિતિ પર પડશે, પણ વ્યવસાયિક ક્ષેત્રે પણ તમને ભારે ઉન્નતિ મળશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેઓ વધુ લાભ મેળવશે, જ્યારે નોકરિયાત લોકો માટે પ્રમોશન અને પગાર વધારો મળવાના સંકેત છે.
જો તમે વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન જોયું છે, તો આ સપનાનું સફળ થવાની શક્યતાઓ છે. ભગવાન શનિદેવની કૃપાથી વ્યાપારીઓને વિશાળ નફો થશે અને નવા આર્થિક અવસરો પ્રાપ્ત થશે. સંતાન સુખની ઈચ્છા ધરાવતા માટે પણ આ સમય અત્યંત શુભ છે. પારિવારિક જીવનમાં ખુશી અને શાંતિ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવા માંગતા હોય તો આ ઈચ્છા પણ ટૂંક સમયમાં પૂર્ણ થશે. શનિદેવની કૃપાથી તમારું જીવન ખૂબ જ ધનસંપત્તિ અને સફળતાથી ભરેલું રહેશે. તો મિત્રો, આ હતી તે સૌભાગ્યશાળી રાશિઓ જેમના જીવનમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓનું આગમન થવાનું છે. આ જાતકોને હવે તેમના જીવનમાં વિવિધ પ્રકારના લાભો મળશે, જેમ કે ધનસંપત્તિ અને સફળતા. આ પરિવર્તન તેમના જીવનને એક નવા શિખર સુધી લઈ જશે. ભગવાન શનિદેવની કૃપા સૌ પર બનેલી રહે. જો તમે પણ તેમની કૃપા મેળવવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ન ભૂલતા અને આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ.